આ છોડીને છોકરો જોવા આવે છે, જો હરખું આવે ને છોડીને છોકરો ગમાડ લે ને એટલે બેયના લગ્ન કરી જ નાખવા છે. શું આ લગ્નની સીઝન કેવી હાલે છે તો આ ધબધબાટી બોલાય દેવી. પણ આ છોડીને ખબર નથી કે છોકરો જોવા આવે છે. લાઈને એને કહી દો તો ખરા, તૈયાર થઈ જાય. એ ફૂલી બટા, એ ફૂલી બટા, આ બારી આવજે.
એ બોલો બાપુ, શું કામ છે?
એ તારે તૈયાર થવું હોય તો તૈયાર થઈ જા, હમણાં તને છોકરો જોવા આવે છે.
એ મને છોકરો જોવા આવવાનો?
હા
હા, તે વાંધો નહીં.
હા, તે તૈયાર થઈ જા, ઘરમાં જઈ.
બોલો, આ છોકરો કેવો જોવા મને આવવાનો હોય છે શી ખબર.
શું વિચારે?
એ કાંઈ નહીં.
આ બોલો, સોડીને છોકરો જવાનું કીધું તો વિચારમાં પડી ગઈ.
એમાં શું કરે અંદર બોલો? એટલે મગના, એટલે આ મરને મરને કાકા મોડું થાય છે ને એ શું કે દિલ પહેરશે. એ એ માર ભાઈ હાલ ને કાકા, તાર બાપાએ કાકા માણ માણે ગોત્યું છે, તારું થઈ જાય ને.
બટન દે, બટન દે.
આને જે બટણ દેવાના કાકા, પછી કેટલી વાર.
આ ગોબર, આપણે બેને મેચિંગ થઈ ગયું.
હા એટલે હા હા મને મને ગમાડ લે તો પછી મને હા પછી હા દેવાઈ ગયો
હે આ બા દેવાઈ ગયું. બા આજ રેડી ને હવે?
રેડી.
હે અય ગોબર, તારા ભાઈ નો ઓણ છે ને મેર ખાઈ જવાનો છે.
હાલ પછી મોડું થાય હો. હા તારો ખાઈ જાય ને એટલે તાર હારી બારી પછી હોય ને એટલે મારે
હા. એ પતું હજી થવા દે ને, મારું જ થવા દે.
હા આ તારું થઈ જાય પછી જ કઉ છું.
મારો દીકરો એનું વિચારવા બન્યો. હાલ બે જલ્દી.
હા તાર બાપા જ્યાં છે ડોબા પાવા.
મારા બાપા ની હાર લઈ જવાના હોય
એટલે નો હોય કાકા, તું એટલે એક સમજ નહીં.
તે ઘર દેખ્યું હે ને?
હા મેં જોયું, જવા દે
આ તો છે
જવા દે, પેટ્રોલ તો નહીં ને.
અડધો લીટર નાખ્યું છે.
એ તારો બાપ લીટર ના
હવે આ મહેમાન ક્યારે આવશે? થોડી બટા તું તૈયાર થઈ ગયો ને? હા, તે મહેમાન આવે પછી અંદર વહી જજો તું.
એ હો.
હા, ઓલી બીડી ની મેં દેવા.
બોલો, મને છે ને નકરા વિચાર જ આવે છે, આ છોકરો કેવો મને જોવા આવશે. આ જાવ એટલે જોઈ લઉં કેવો હે છોકરો. લગભગ છે ને મોટરસાયકલ આવ્યું, લગભગ મહેમાન આયા છે. ભાઈ કાયો કા અંદર વહી જાવ.
રાતે મોડા સુધી ફૂલે કામ ડિસ્કો કર્યો અને અત્યારે બાર વાગ્યા સુધી હું તો નીંદર જ ન ઉડી. કેવી નીંદર આવી, આ ટાંગા દુખતા હતા. એ એ ઉભો રહેજો, ઉભો રહેજો.
રેખા દાદા,
એટલે શા ઉપડ્યા બે તૈયાર થઈ?
ક્યાંય નહીં.
એટલે ઠેકારો ન કરાય તારી અત્યારમાં.
એટલે પણ પૂછવું નહીં કાકા, શા જાવ છું?
આ દેખતો નથી, તૈયાર થઈને હા જાતા હોય.
એ કે કેમાં એટલે પણ કાકા
જાનમાં જાવ હું તો મને લેતા જાવ
એટલે
જાનમાં નથી જાતા.
તો
મારા હાટુ સોડી
એ મૂંગો મરને કાકા.
શું છોડી?
એ સોડી જોવા જાય, મારા હાટુ પૈસા વાળા છે, હારા વાળા.
હે મારે આવું હે.
એ આમ રે ને કાકા, આવા ની લે ક્યાંય કે નથી થવું આમ આગો રે.
અય દાદા, અય દાદા, તને સમજો, બીજી સોરી જોવા જાય ને અહીંયા તને લઈ જાય, અહીંયા ગોબર ને નહીં લઈ.
એ આયા હવા નથી એમાં. હા એ આમાં હવા નથી, માર મોટરસાયકલમાં આખો રે.
ના ના, અમારે આવું જ છે.
હવે ન લઈ જાવ એને, આ જવા દે, તું આવતું નહીં, ઘર ભીગીને થઈ જા.
આ ગોબર ગોબર એમાં એવું છે, ગોબરના બાપા મૌરી છે, સમજો? એટલે
આમ આમ કરી માં હાલ જવા દે.
કાંઈ વાંધો નહીં, જાવ જો દીકરા મારા, જોઈ લઈશ તમને. નો લઈ ગયા ને વાંધો નહીં, હું નો લઈ જાઉં તમને.
લે તાર બાપ કોઈ શેક નહીં આય,
તઈ હું જોવા લઈને જોયો આવ્યો.
એટલે કોઈ શેક નહીં.
એ આવો આવો આવો.
એ આવો
એ આ એ બેહો બેહો બેહો.
આ ટપુ કાકા.
આ છોકરો એ
છે, પછી ઉતાવળ રખવજો.
હા હા.
છોકરો તો હારો છે. એ ભોલી બટા, એ ભોલી બટા, એ મહેમાન ગયા સા લેતી આય.
બાપુ કયો છે છોકરો?
એ આયલો ઈ.
અચ્છા, આ તરુજવા ભાઈના ગોબર
હે સા નો ઢોરાય મારશે જોઈએ.
જાઓ. બસ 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 બસ.
ભોલી બટા ધોઈ લીજો હો.
એવો.
હા, ના સોરી થઈ હારી સોરી.
ગમી ને?
હા, ગઈ
હાલો ભાઈ ગમી.
ભોલી બટા તને ગમે છે?
હા બાપુ, મને તો ગમે છે, અને મારે છે ને થોડું કામ છે.
છે.
સારું.
તમ તારે પૂછવું હોય પૂછી લ્યો, પછી વાહેથી લોસા ને કેટલાયના લખાઈ ગયા એવી રીતે.
હા
હા,
તો બાપુ હું પૂછું ને,
એ આ પૂછી લેતા જી પૂછવું ઈ.
ત્યાં તમે કામ શું કરો છો?
કામ તો અત્યારે કાંઈ કરતા નથી.
કઈ કહી દેવાય કાકા.
ખોટું ન બોલે, હાસુ કેવું હારું બાપા. કામ તો કાંઈ કરતા નથી, હવે લગ્ન થાય પછી કઈ ધંધો કરશું ને. મારા બાપાનું આમ હરખાય છે અને રહેવા માટે ઓયડી છે. આ તમારા જેવા મકાન અમારે નથી.
એવું એમ? એટલે તમે કઈ કામ જ ન કરતા?
નહીં, ખાય પીને જલસા, માવાના મળી જાય, ગામમાં જઈને માવા લઈ લઈને ખાઈ લે જામો જામો.
એવું? તમારી જમીન કેટલી છે?
હા, જમીન હતી તો કેટલી, પણ મારા બાપા વેચી નાખી, સમજ્યા? એમાંથી ને સરખાઈ હતી અમારે. અત્યારે લગભગ ચાર વીઘા જેવી છે.
તો બાપુ મારે છે ને આની આ નક્કી નથી કરવું.
હા બટા, પણ
પણ
એમાં એવું છે કે બાપ કમાણી ઉપર એ ખાય છે, એ મને શું હાસવતો?
એ આપ કમાણી ઉપર કમાવાનું છે, હવે કમાય, લગ્ન થાય પછી. બાકી બાકી ગમી ગયું છે, તું કઈ બોલજે.
હા અમાર ગમે જ છે, તમને ગમે જ છે ને.
પણ મારી સોડી ના પાડે છે, હવે મારે શું કરવું?
લે, એમાં શું કરવાનું? એવું પાકું કરો એટલે થાય ધંધે લાગી જાઓ. આપણે ઓલા રૂખડ કાકા કહેતા હતા ચારસો લે અહીંયા ચડી જાય.
બાપુ તમે મને હાસવશો ને તો હું કહું ને એમ તમારે કરવાનું છે.
હા
હું અહીંયા આવું ને પછી જો હું હાડી નથી પહેરવાની, મારે જીન્સ ટોપ પહેરવા જોઈશે.
હા,
મારે છે ને પેતરા કરવા હશે ને તો પેતરા કરવા તમારે દેવા જોઈશે.
એવા પેતરા મારે નહીં હાલે હો.
અને આમ જોવો, મારે છે ને નવા નવા કપડાં પહેરવા જોઈશે.
વ્યાજ હોય તો લઈ દઉં, નકર ન લઈ દઉં. આટલી બધી ફેસિલિટી નહીં પોહાય ના.
એટલે
તમારે નહીં પોહાય શું?
એટલે તમને હું કઈ કેનો કઈ કેતો નથી, એટલે મારી છોડી કે એમ કરવું પડે તમારે.
હવે એમ નો હાલે, હું કહું એમ થવું જોઈએ. ગોબર ઊભો થા. આમ જો ન કરવું હોય ને તો કાંઈ નહીં, હાલ ગોબર ચાલ.
આ થાવ વેતી ના થાવ.
તો પણ જોવા જ ન બોલાવાય, આવી બધી છોડીઓનું ઘરમાં હાલતું હોય તો.
એ તમારે વેત ન હોય તો જોવા જ ન હોય. શું
હાવ લુખા મુવા છો તમે, પણ ન હાસવી શકો.
હે લુખા લુખાવા જેવી થાય ને હમણે ઠોકો લાગે.
આમ તો જો
વેત તો છે ને બાજો ઉપડી આવ્યું છે.
તારું તો આ ઘરમાં કાંઈ નથી હાલતું, છોડીઓનું હાલે. જો તું તારી જાતના જો ગોબર નીકળ નીકળ
મને મારો
બાપુ મારો એમ અહીંયા આવીને
ગોબર નીકળ
એ ગેલું
મારો કપ ફોડી નાખ્યો તે તો.
ગોબર હું તારું.
આવા ના કઈ હવે કોઈ હે હે આ કોઈ ઘરમાં કઈ હવે નીકળ થાવે દીનો.
એ કોઈ દી નહીં. નહીં ના.
મારા દીકરા બોલો લુખા આવી જાય, બોલો કઈ ને છોડી જોવા.
એ બાપુ, હવે તમે છે ને આવા ન બોલાવતા હો.
બો બોલો શું કરું આવાનું?